ખેડબ્રહ્મા તાલુકાના ગુંદેલ ગામમાં ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાની રોજગારલક્ષી તાલીમ. ખેડબ્રહ્મા તાલુકાના ગુંદેલ ગામમાં ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાની બેડ મેકિંગ તાલીમ કાર્યક્રમ ચાલુ કરવામાં આવેલ છે. મહિલાઓ પોતે પગભર થાય અને બીજા ઉપર આધાર ના રાખવો પડે માટે ત્રીસ તાલીમાર્થી બહેનોએ ભાગ લીધો છે. આ તાલીમ બહેનોમાં ઉદ્યોગ સાહસિકતાનો વિકાસ થાય અને પોતાનો ધંધો રોજગાર શરૂ કરી શકે માટે આ તાલીમમાં shopping bag, purse, travelling bag, college bag વગેરે તાલીમાર્થી બહેનોને પ્રેક્ટિકલ દ્વારા શીખવાડવામાં આવશે અને તાલીમાર્થી બહેનોએ વીએમ ઝાલા સાહેબ દ્વારા ઘરે બેઠા પોતાનો ગૃહ ઉદ્યોગ ચાલુ કરી શકે અને પગભર થાય માટે તાલીમાર્થી બહેનોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.